અંકલેશ્વરના 84 ભાગોળ ખાતે વાલ્મિકી સમાજ અને નવચેતન યુવક મંડળના ગણપતિ ખાતે નગરપાલિકાના નિલેશ પટેલ દ્વારા શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો. તેઓએ ગણપતિ બાપાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો ધર્મેન્દ્ર મહિડા, જીતેન્દ્ર મહિડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરની પંચાટી બજાર ગણેશ યુવક મંડળના ગણપતિજી ખાતે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલે શ્રીજીની આરતીનો લહાવો લીધો હતો. તેઓએ ગણપતિ બાપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પંચાટી બજાર ગણેશ યુવક મંડળના પ્રમુખ નીરવ રાણા, મનીષ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.